સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no choro એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે ને કરતો રહેશે. તો આજે આપણે વાત કરવાની છે આપણા સમાજ માટે, આપણા ચારણ સમાજ માટે. આ વાત દરેક ચારણ સમાજના વ્યક્તિએ મગજમાં ઉતારવાની છે અને ગંભીરતાથી આ વાતની નોંધ પણ લેવાની છે. કેમ કે મુદ્દો આપણા સાડા ત્રણ પાડાને લગતો છે. એમાં આપણા ભારત દેશના તમામ ચારણ સમાજ એમાં આવી જાય એ પ્રમાણેનો આપણે મુદ્દો આજે છે. આ મુદ્દા ઉપર મેં અગાઉ પણ થોડીક વાત કરેલ છે અને આજે પણ થોડીક એ બાબતે આપણે વાત કરવી છે કે આપણે જેમ કે તમને બધાને હવે ખ્યાલ જ હશે કે આપણા ચારણ સમાજના સાડા ત્રણ પાળા જો ભેગા થાય તો એના માટે આપણી પાસે કોઈ પણ એવી વ્યવસ્થા, જગ્યા નથી, જે તમને બધાને ખબર જ છે કે આપણે ગુજરાતમાં એટલી બધી જગ્યા આપણી પાસે છે જ નહીં. ગુજરાતમાં તો નહીં પણ ગુજરાત બહાર પણ આપણી પાસે સાડા ત્રણ પાળા આપણા ભેગા થઈ શકે એવી કોઈ જગ્યા નથી. હવે આ વિચાર આમ તો મને બહુ ઝાઝા સમય પહેલાંનો હતો, પણ સમયે સમયે બધું કામ થાય, આ કોઈ તાત્કાલિક ન થાય. એટલે હું એવું વિચારું છું અને આ બાબતે હજી આગળ પણ ઘણું વિચારવાનું બાકી છે, ઘણું આમાં પ્રયત્ન કરવાના, પછી આપણે પ્રયત્ન કરી શકીએ કે પ્રથમ બધેની સલાહ સૂચન આ બાબતે લઈ લઈ. અમુક લોકો તો આમાં આડા જ હાલવાના છે, એ તો પાકું છે, પણ આડા હાલે એને ભગવાન એની ધ્યાન રાખે. પણ આ કોઈ એક વ્યક્તિનો હેતુ નથી કે એક વ્યક્તિને આમાં કોઈ એક વ્યક્તિથી આ થઈ શકે એવું છે નહીં. આમાં સાડા ત્રણ પાડાના દરેક નાના મોટા વ્યક્તિ મહેનત કરશે તો આ બધું શક્ય છે.
એટલે હું તમને થોડુંક તમારું ધ્યાન દોરવી દઉં કે આપણે ગુજરાત સરકાર પાસેથી રાજકોટની આજુબાજુ, એટલે કે રાજકોટથી 10, 15, 20 કિલોમીટર દૂર, પછી જે તે દિશામાં આપે તે, જામનગર રોડ ઉપર આપે તો ભલે, આ બાજુ મોરબી રોડ ઉપર આપે તો ભલે, આમ અમદાવાદ રોડ ઉપર આપે તો ભલે, આમ અમરેલી રોડ ઉપર આપે તો ભલે, દિશામાં કોઈ બી દિશામાં આપે એના હારે કંઈ વાંધો નથી, પણ આપણે માગ મૂકવી છે. પછી સરકાર આપે ન આપે એ બીજા નંબરની વાત છે, પણ આપણે માગ મૂકવી છે એ પાકું છે. અંદાજે 110 વીઘા એટલી આપણે માગ મૂકવી છે. હવે સરકાર આમાં શું બહાના કરશે એ સરકારનો પ્રશ્ન હશે, પણ આપણે કેવી રીતે માગ મૂકશી એ આપણો પ્રશ્ન હશે. અને આપણે જે રીતે માગ મૂકશી એમાં જવાબ પછી સરકારને દેવો અઘરો હશે, એ ફાઇનલ છે. એ હું તમને આજથી જ કહી દઉં કે હું તમને સંકેત આજથી જ આપી દઉં કે સરકાર માટે આ બાબતે ના પાડવી એ બહુ એટલે બહુ વિચારીને ના પાડવી જોશે. કદાચ ના તો પાડી નહીં શકે, પણ આપણે એવું કહી શકીએ કે કદાચ ના પાડે તો, કેમ કે ભાઈ સરકાર છે અને અમુક આમાં વ્યક્તિઓ જે અડચણરૂપ પણ આમાં બનશે, એ પણ પહેલેથી હું તમને અત્યારે તમારું ધ્યાન દોરવી દઉં. પછી આપણે પ્રયત્ન એ કરવા છે કે ભાઈ આપણા સાડા ત્રણ પાળા એક જગ્યાએ ઉપસ્થિત થાય, એક જગ્યાએ બધા મળે અને આપણી એકતા, આપણી નેકતા દુનિયા સમક્ષ આપણે રજૂ કરી શકીએ. આમ તો આપણી તાકાત તો ઈશ્વરે ચારણ સમાજમાં એટલી તાકાત દીધી છે દરેક વ્યક્તિમાં કે એકલો ધારે તોય ઘણું કરી શકે છે. અને ઘણા એવા ચારણ સમાજના વ્યક્તિઓના ગુણગાન ગવાય છે. ઘણા એવા છે કે જેના એક અવાજથી સરકાર પણ ધ્રુજતી, સરકાર ધ્રુજતી. એના ઉપર હું તમને એક યાદ કરાવી દઉં કે આપણે કદાચ જો મારી ભૂલ ન થતી હોય તો બચુભાઈ ગઢવી, જો તમને બધાને ખબર હોય તો સરકારે એની ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. ખબર છે તમને કે ભાઈ એના પ્રોગ્રામ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, કદાચ જો મારી ભૂલ ન થતી હોય તો.
એ તમને બધાને કદાચ ખ્યાલ ન હોય. કેમ કે આપણો જે અવાજ છે, આપણી પાસે જે બોલવાની શક્તિ છે, આપણી પાસે જે આત્મબળ છે, આપણી પાસે જે આત્મવિશ્વાસ છે, એ કદાચ ભાગ્યે જ કોઈ સમાજ પાસે હશે, માતાજીએ દીધું હશે. આપણે એમ નથી કહેતા કે બીજા સમાજને આવું નહીં હોય, હશે, અને ભગવાન બધેને આવું આત્મબળ દે, આત્મવિશ્વાસ દે, પણ ચારણ શક્તિની કંઈક વાત જ અનેખી અને અનેરી છે, જે દરેક સમાજના લોકો એ બધું માને જ છે કે માતાજીઓ બધી આપણામાં જ છે. અને આપણે રાજા રજવાડાથી જ આપણે સમાજ સેવા તરીકે આપણું નામ ત્યારથી જ છે. અને આપણે રસ્તો જેને પણ ચીંધીએ છીએ એને સાચો જ ચીંધીએ છીએ. અત્યારે સમય પ્રમાણે ઘણું પરિવર્તન છે, એમાંય કોઈ શંકાનું સ્થાન નથી. પણ આપણી નીતિ તો હંમેશા એ જ હોવી જોઈએ કે જેને પણ આપણે રસ્તો ચીંધીએ એને સાચો ચીંધીએ અને સાચી દિશા બતાવીએ. સાચી દિશા ઉપરથી યાદ આવ્યું કે પ્રથમ હું તમને એક ફિલ્મનો થોડોક મુહાવરો તમારી સમક્ષ રજૂ કરી દઉં, જેથી કરીને તમને બધું સમજાય. નકર શું છે કે આમાં ઘણા લોકોને સમજવામાં ઘણી તકલીફ પડે છે. તમે થ્રી ઇડિયટ્સ પિક્ચર જોયું હશે. આ થ્રી ઇડિયટ્સ પિક્ચર બહુ સારું અને સમજવા જેવું પિક્ચર છે. એમાં જે કોલેજ હોય એમાં સ્ટુડન્ટ બધા ભણતા હોય અને એમાં મેન ભૂમિકામાં હોય આમિર ખાન. તો એક ટીચર ક્લાસ લેતા હોય અને એક સવાલનો જવાબ પૂછે છે કે ભાઈ, ઇલેક્ટ્રિક કંઈક ફેનનું ઓલું કહે છે, પંખાનું, આ તે ખબર છે ને તમને બધાને? કદાચ જોયું હોય તો તમને બધાને ખબર હશે. એટલે ત્યારે આમિર ખાન એને એવો જવાબ આપે છે કે જે દેશી ભાષામાં બધાને સમજાઈ શકે. તો ટીચર એને ઠપકો આપે છે કે શું આવી, એની તો ત્યાં સુધીનો ઉલ્લેખ કર્યું કે મશીન, મશીન એટલે આપણે પેન્ટમાં જે ચેન છે એ પણ મશીન જ કહેવાય, એની એવો ઉદાહરણ આપ્યું હતું. એટલે આ બધા મશીનની વ્યાખ્યામાં આવે છે. તો ટીચર એને ખીજાય છે. પછી બીજા સ્ટુડન્ટને ઊભો કરે છે, એટલે એ સ્ટુડન્ટ ખાલી ઇંગ્લિશમાં બોલે છે, એને જ બોલે છે, અર્થ બધો એનો એ જ હોય. આ દેશી ભાષા ને ઓલી ઇંગ્લિશ ભાષા, મતલબ અર્થ બેનો એક જ હોય. તો ટીચર એના વખાણ કરે છે કે જવાબ એ કે આવો હોવો જોઈએ. એટલે આમિર ખાન એને કહે છે કે મેં આ જ કીધું છે, પણ મેં આપણી ભાષામાં કીધું છે.
તો કે આપણી ભાષા અહીંયા ન ચાલે, ભણવું હોય તો અહીં આ જ ભાષા ચાલે. આ તમે કદાચ સાંભળ્યું જ હશે ને, આ જોયું હશે તમે. અને આપણે એવું કહે છે બધા કે ભાઈ ચારણ ચોથો વેદ, એટલે આપણે તો પ્રથમથી જ ભણલ કહેવાઈએ, પછી આપણે ગ્રેજ્યુએટ થઈએ ન થાય બીજા નંબરની વાત છે, પણ ચારણ શક્તિ આપણામાં છે અને આપણે ચોથો વેદ કહેવાય છીએ. તો હવે મુદ્દાની વાત ઉપર આવીએ કે હમણાં મેં બહુ વિરોધ કર્યો અને હજી મારો વિરોધ જ છે કે જે અત્યારે આપણી કન્યા છાત્રાલય બની રહી છે એ બાબતે મેં વિરોધ કર્યો છે ને હજી મારો વિરોધ એમાં છે, હશે અને રહેશે, એમાં પછી કોઈ શંકાનું સ્થાન જ નથી. તો એમાં મેં જે મારી દેશી ભાષામાં કીધું કે ન્યા વ્યક્તિ કેવા હોવા જોઈએ, કેવા ન હોવા જોઈએ, બધું મેં દેશી ભાષામાં બધાને સમજાય એવું કીધું. હવે એને વાત ત્યાં માતાજી બોલે છે, માતાજી ઉદાહરણ એવું આપે છે કે ભાઈ હનુમાન, રામે હનુમાનને શું કામ એટલામાંથી પસંદ કર્યો? નકર રામ પાસે ઘણા એવા વ્યક્તિઓ હતા જે યોગ્ય હતા, સારા હતા, પણ રામે અમુક કાર્ય માટે હનુમાનને જ મહત્વ કેમ આપ્યો? કેમ કે હનુમાન ચોખા અને મહાન પુરુષ હતા કે જેના ઉપર કોઈ પણ પ્રકારની શંકાનું સ્થાન થઈ જ ન શકે. હનુમાન એવા વ્યક્તિ હતા. એટલે મારું કહેવાનું એ જ છે અને મારું અર્થ એ જ હતો, પણ ભાષા ખાલી અલગ અલગ છે. અર્થ એનો એ જ છે કે ભાઈ આપણે જ્યારે પણ કન્યા છાત્રાલય બને તો એમાં માણસ બધા સારા હોવા જોઈએ અને વ્યવસ્થિત હોવા જોઈએ. એના ઉપર કોઈ પણ આજ દિવસ સુધી આંગળી ચીંધાણી ન હોય અને કોઈ આંગળી એને ચીંધી ન શકે. આપણો હેતુ એ જ છે. અને જો એમાં એ પ્રમાણે નહીં થાય તો ચોક્કસથી મારો વિરોધ હજી આગળ જતા વધશે, એ ફાઇનલ છે. પણ અત્યારે શું છે કે સાહેબ, સમય લોકો પૈસાને વધારે માન આપે છે ને, બધી જગ્યાએ પૈસાનું મહત્ત્વ નથી હોતું, ઇજ્જતથી મોટો પૈસો નથી, એ તો બધા સમજે છે ને. અને અમુક લોકો તો મારે આ બધાની ચોખવટ કરવી ને એ યોગ્ય નથી, નકર કોકની ઉપાધિઓ કોક માથે અત્યારે આવી ગઈ છે અને અત્યારે એ દુઃખ ભોગવે છે, આ બધા જલસા કરે છે, એવી પરિસ્થિતિ છે. આ તમને બધાને ખ્યાલ નહીં હોય અને બધી ચોખવટ મારે નથી કરવી, સમય આવશે તો ચોખવટ એ પણ કરીશ.
એટલે આ બધું નોંધ દરેક વ્યક્તિ લેજો અને નોંધ લેવા જેવી છે. કેમ કે આપણા સમાજને જો પ્રગતિ કરાવવી હોય તો આપણે સૌએ આપણા સમાજ પ્રત્યેનું વિચારવું જોઈએ કે શું સાચું છે, શું ખોટું છે, કેનાથી સમાજને ફાયદો થઈ શકે, કેનાથી સમાજ પ્રગતિ કરી શકે, આ બધું વિચારવું જોઈએ. પણ વિચારવા માટે એવા વ્યક્તિઓ જોઈએ, એવા બધા સંગઠન જોઈએ. અત્યારે તો આપણા સંગઠનની પરિસ્થિતિ શું છે? એક ઓ બાજુ ખેંચે, એક ઓ બાજુ ખેંચે, એક ઓ બાજુ ખેંચે, એક ઓ બાજુ ખેંચે, આ બધા ખેંચા ખેંચી જ કરે છે. ખેંચી ખેંચી ખેંચીને આ હજી થાયકા નથી. હવે મને કદાચ એવું લાગે છે કે આ જેટલું બધું આ બધા ખેંચીને બેઠા છે ને, ઊભા છે ને ખેંચીને, હવે કદાચ દોરી તૂટશે ને તો પડશે બધા. હવે પરિસ્થિતિ એવી છે. એટલે હજી ખેંચા ખેંચીનું રહેવા દ્યો અને સારું વિચારો કે સમાજનું કલ્યાણ થાય ને એવું વિચારો. તો હવે મુદ્દાની વાત ઉપર આપણે આવી જઈએ કે ભાઈ, આપણે આપણા ચારણ સમાજ માટે, એટલે કે આપણા 3.5 પાળા માટે સરકાર પાસે, ગુજરાત સરકાર પાસે અંદાજે 110 વીઘા જગ્યાની માગણી મૂકવી છે. પછી સરકાર જગ્યા આપે તોય ઠીક, ન આપે તોય ઠીક. આપણે એમ નથી કહેતા અત્યારે કે આપણે આપશે જ, અને આપણે એમ પણ નથી કહેતા કે આપણે નહીં આપે. એના ઘણા મારી પાસે રસ્તા છે કે સરકારે આમાં વિચારવું તો પડશે જ કે આપવી જોઈએ. એક ફેર વિચારવા માટે હું મજબૂર કરી દઈશ, એ ફાઇનલ. કેમ કે એના રસ્તા મારી પાસે છે ને મેં રાખ્યા છે. મેં આ બાબતે અમુક લોકોને કીધું તો અમુક લોકો એવું કહે છે કે ભાઈ, સરકારે આજ દિવસ સુધી આ પ્રમાણે કોઈને જગ્યા નથી આપી. હા, નથી આપી. આપણે ક્યાં કહીએ છીએ સરકારે આપી છે, પણ સરકારે ઉદ્યોગપતિઓને ને કંપનીઓને ને ફલાણા ને ઢીકડાને રાજકીય આગેવાનોને બહુ જાજુ આપી નથી દીધું. આપણે તો ખાલી 110 વીઘાનું કહીએ છીએ, આ લોકો તો હજારો વીઘા બધી લઈ ગયા છે ને. આ સાચું છે કે ખોટું છે? તો પછી આપણે આપણા સમાજ માટે જો આ માગ મૂકીએ તો આ યોગ્ય છે કે નથી? આ યોગ્ય જ છે મારી દ્રષ્ટિ. અને તમામ ચારણ સમાજને હું નિવેદન કરું છું કે તમને આ બાબતે શું લાગે છે? અને આશા રાખું છું કે આ બાબતે દરેક નાના મોટા વ્યક્તિઓ ગંભીરતાથી વિચારે અને ગંભીરતાપૂર્વક આ નોંધ લે અને આ બાબતે બધા એક થાય. આ વાદ વિવાદને બધા સાઈડમાં મૂકી દ્યો, એ તો ચાલ્યા રાખશે, પણ આ બાબતે તમામ ચારણ સમાજના નાના મોટા વ્યક્તિઓ એક થાય એવી આશા બધે પાસેથી રાખું છું. પછી જે પણ હોય તે.
પણ આમાં બધાને એક થવું જોઈએ, મારું માનવું એવું છે. પછી જેને આડું ભાગવું હોય ભલે ભાગે, અને અમુક તો ભાગશે જ, કેમ કે એ લોકોના લોહીમાં જ છે. સારું દેખી જ નથી શકવાના અમુક, કે સમાજનું સારું થતું હોય અમુક લોકો એ જોઈ જ નથી શકવાના, તો એ લોકોના લોહીમાં છે. તો ભાઈ ઓલું કહે ને કે લખણકૂટા હચવાય, લખણકૂટા ક્યાંય નથી હચવાવાના. એટલે આ અમુક જગ્યાએ આ વાત તમને સાંભળવા જડશે અને એ આડા જ ભાગશે. તો એ આડા ભાગે તો ભલે ભાગે, પણ એ જો કુદરત કરશે અને આ બધું જો થશે અને આપણે જો જગ્યા મળશે તો એ જ લખણકૂટા ત્યાં પહોંચી આવશે. હો, સારામાં ભાગ લેવા માટે બધા તૈયાર માથે બેઠા જ હોય. તૈયાર થઈ જાય કે બધું રેડી છે તો ભાગ લેવા અનેક લોકો આવે. પણ કોઈ પ્રત્યેની મહેનત કરવી હોય તો એ લોકો પાસે ટાઈમ ન હોય. અત્યારે હું આપણા મંદિરનું જ અહીંયા કહું, રોગી વાતું જ થઈ છે, ક્યાં કાંઈ આગળ વધે નથી વધતું આગળ. તો આવી રીતે હું તો આ ટાઈમ કાઢવામાં હું નહીં હોઉં. હું જ્યારે પણ આ બાબતે મેદાનમાં આવીશ, સીધે સીધો જાહેરમાં અને આખો ચારણ સમાજ તથા તમામ સમાજના લોકો જે પ્રમાણે જોશે અને હું પ્રયત્ન મારી રીતે કરીશ અને કરીશ એટલા કે હું કદાચ એવું કહી શકું કે આ વાત જો કોઈ એવું માનતું હોય કે આ નહીં થાય તો હું ત્યાં સુધી કોશિશ કરીશ કે આ શક્ય હું બનાવી દઈશ ને જગ્યા હું સરકાર પાસેથી મેળવીને જ રહીશ. હું એટલા પ્રયત્ન કરીશ. પછી તમે માનો તોય ભલે, ન માનો તોય ભલે, આપણે ભાઈ સાચું કરવું છે, સારું કરવું છે, સમાજ માટે કરવું છે, સમાજના હિત માટે કરવું છે. તો આમાં ક્યાં કોઈને કાંઈ બીજું હું કહું છું કે ભાઈ આમાં ફલાણું ઢીકણું કે તમે આ કરજો. એક જ વસ્તુ હું સમાજ પાસેથી માગું છું કે જ્યારે પણ તમે આ બાબતે આપણે આગળ વધીએ ત્યારે તમામ સમાજના લોકો આ બાબતે સાથ સરકાર આખા ચારણ સમાજને આપે અને ચારણ સમાજ પ્રત્યે આપે, વાદ વિવાદ બધા સાઈડમાં મૂકે. હું એવી આશા રાખું છું બધે પાસેથી. એક વાત એવી નાની હું તમને જણાવી દઉં કે આ વાદ વિવાદ ઉપરથી હું તમને એક નાનકડું એવું જણાવું કે હમણાં છે ને બે પરિવારને ભેગું થવાનું હતું અને એમની જે મેટર હતી એ બે પરિવાર પ્રત્યે જ, એટલે કે બે કુટુંબ પ્રત્યે જ ફાઇનલ કરવાની હતી. તો એમાં કોઈ ત્રીજો વ્યક્તિ ત્યાં ઉપસ્થિત રહે છે અને એ બાબતની ચર્ચા થાય છે કે ભાઈ આપણે આ પ્રમાણે હતું ને આ પ્રમાણે કેમ? આ એક સમજવા જેવી વાત છે. હું ખાલી સંકેત આપું છું.
તો મિત્રો, અમુક જગ્યાએ આપણે જો ન પોસાતા હોય તો ખરેખર ત્યાં ન જવાય, અને આપણે જો ખબર ન પડતી હોય તો આપણા પછી કોઈ માણસ મૂર્ખ ન કહેવાય. આ નોંધ છે, હું સમાજને ટકોર કરું છું કે તમે આવી બધી બાબતોએ જરીક ધ્યાન રાખો. આમાં આપણું સ્વાભિમાન, આપણું માન જ્યાં ન જળવાય એ ડેલીએ તો ઠીક, એ કેડીએથી પણ આપણે નિખરવું એ યોગ્ય ન કહેવાય. તો આમાં સમજુ બધા છે, સમજદાર છે, સમજો તો તમારા હિતમાં છે, ન સમજો તો તમને દુઃખ આગળ જતા મળશે જ, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. તો મિત્રો, આપણે આશા રાખીએ છીએ, સોનલમાને તથા આપણી તમામ માતાજીઓને પ્રાર્થના કરીએ છીએ કે આપણે જે આજે વાત કરી અને આપણો જે વિચાર છે એ વિચાર ઉપર બધા આગળ વધીએ અને આપણે 3.5 પાળાને પૂરતી થતી જગ્યા સરકારશ્રી દ્વારા આપણને આપવામાં આવે. આ માગ આપણે મૂકવી જ છે, એ ફાઇનલ છે. આમાં આગળ જતા શું થાય શું નહીં એ તો માતાજીને ખબર, કુદરતને ખબર, પણ જે થાય તે આપણે શરૂઆત તો કરીએ, પછી જોયું જાય આગળ. તો બધાને ચારણના ચોરાના જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.